ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી કચેરી તેમજ અંગ્રેજી વિષયના નિષ્ણાંત શિક્ષકોના સંયુક્ત ઉપક્રમે આજરોજ ભરૂચ વેલફેર હાઈસ્કૂલ, ભરૂચ ખાતે ભરૂચ જિલ્લાના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના શિક્ષકો માટે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી, વેલફેર હાઈસ્કૂલ અને અંગ્રેજી વિષયના નિષ્ણાંત શિક્ષકો માટે અંગ્રેજી ભાષાની કાર્યશાળાનું આયોજન કરવામાં. આ કાર્યશાળાનું આયોજન રફીક પટેલ હિંગલોટ high school, Mohsin H Patel the Tankaria high school અને Emil Christie H S Shah high school Jambusar અને અંગ્રેજી વિષયના નિષ્ણાંત શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યશાળાની શરૂઆત જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન સાથે કરવામાં આવી હતી. સદર કાર્યશાળામાં પ્રથમ સેશનમાં ઉપસ્થિત અંગ્રેજી ભાષાના વિષય નિષ્ણાત ડોક્ટર ભાવિન ચૌહાણ દ્વારા એક્સપેરિમેન્ટ વિથ ક્લાસરૂમ કોમ્યુનિકેશન અને બોડી લેંગ્વેજ ટીચિંગ ઉપર ખૂબ જ સહજતાથી અને સચોટ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ત્યારબાદ દ્વિતીય સેશનમાં સદર કાર્યક્રમમાં પધારેલા ડોક્ટર પ્રદ્યુમનસિંહ રાજ દ્વારા વર્ગખંડ ટીચિંગને વધુ અસરકારક બનાવી શકાય એ માટે Experimenting with task based language teaching વિષય ઉપર ઉત્કૃષ્ટ ઉદાહરણ દ્વારા ઉપસ્થિત શિક્ષકોને વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા પ્રેક્ટિકલ માર્ગદર્શન પૂરું પાડ્યું. આ પ્રસંગે જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા પોતાના વક્તવ્યમાં શિક્ષકોને આ કાર્યશાળાનું મહત્વ અને વર્ગખંડમાં અંગ્રેજી વિષયને કઈ રીતે વધુ અસરકારક રીતે ભણાવી શકાય એ વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સદર કાર્યક્રમમાં વેલફેર ટ્રસ્ટ તરફથી જાબીર ફાંસીવાલા પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લાના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના અંગ્રેજી વિષયના અંદાજિત બસો જેટલા શિક્ષકોએ ડોક્ટર પ્રદ્યુમનસિંહ રાજ અને ભાવિન ડોક્ટર ભાવિન ચૌહાણ દ્વારા અંગ્રેજી વિષયને અંતર્ગત નવી નવી ટેકનિક વિશેનું જ્ઞાન પ્રાપ્ત કર્યું, નવી ટેકનિક શીખ્યા.